જય શ્રી કૃષ્ણ મિત્રો, રોજ રાતે સુતા પહેલા આ બે શબ્દ જરૂર બોલવા જોઈએ, જેનાથી બધી સમસ્યા સંકટ દૂર થાય છે. મિત્રો, આ મંત્ર એટલો બધો શક્તિશાળી છે એ તો તમને વાર્તા સાંભળીને જ ખબર પડશે. વાર્તાના માધ્યમથી તમને આ મંત્રનું તમને મહત્વ સમજાશે. બધી જ વસ્તુઓ પાછળ એક કથા હોય છે, એક પૌરાણિક દ્રષ્ટાંત હોય છે, કથા હોય છે. તો એ kathao આપણે સાંભળીને આપણને ખબર પડે છે કે આ વસ્તુની શક્તિ કેટલી છે, આ વસ્તુનું મહત્વ શું છે અને આ વસ્તુ શું કામ કરવી જોઈએ. તો એ બધું આપણે વાર્તાના માધ્યમથી સાંભળીશું. આ બે શબ્દનું એટલું મહત્વ કેમ છે, કયા કયા ફળ મનુષ્યને પ્રાપ્ત થાય છે આ શબ્દ બોલવાથી, તો આ મહત્વ જાણવા માટે તમારે આ પ્રાચીન કથા સાંભળવી પડશે. આ કથા સાંભળવા માત્રથી મનુષ્યના જીવનના કષ્ટ દુઃખ સમાપ્ત થાય છે અને મન શાંત થાય છે. તો ચાલો આપણે એક વાર્તો વાર્તા સાંભળીએ. એક સમયની વાત છે. પ્રાચીન કાળમાં મેઘમકર નામનું એક અત્યંત સુંદર નગર હતું. એ નગરીમાં સુનંદ નામના એક બ્રાહ્મણ, વિદ્વાન બ્રાહ્મણ રહેતા હતા. તે બ્રાહ્મણ બ્રહ્મચાર્ય વ્રતનું પાલન કરનારા હતા. અહંકાર રહિત, વેદશાસ્ત્રમાં પારંગત, જીતેન્દ્રિય તથા ભગવાન શ્રી હરિના શરણાગત હતા. તે નિત્ય ભગવાન શ્રી કૃષ્ણની પૂજા આરાધના કરતા હતા. પછી એક દિવસ એ બ્રાહ્મણે ગોદાવરી નદી પર સ્થિત બધી જ બધા જ તીર્થોની યાત્રા કરવાનો નિર્ણય કર્યો અને તે અમુક એના સાથીઓ સાથે, અમુક મિત્રો સાથે તે તીર્થયાત્રા કરવા માટે નીકળી જાય છે. તે ગોદાવરી નદીના કિનારે સ્થિત વિરજ તીર્થ, તારા તીર્થ, કપિલા સંગમ, અષ્ટતીર્થ તથા અંબિકાપુરી વગેરે તીર્થના દર્શન કરતા કરતા તે વિવાહ મંડપ નામના નગરમાં પહોંચી જાય છે. સુનંદ બ્રાહ્મણ તે નગરમાં પહોંચે છે. એ નગરમાં પહોંચીને તે નગરના બધા જ ઘરમાં રહેવા માટે, એક રાત રોકાવા માટે સ્થાન માંગે છે, જગ્યા માંગે છે. તે બધા જ ઘરે જતા અને લોકો પાસે એક રાત રહેવા માટે થોડી જગ્યા માંગે, પણ એ નગરમાં રહેવાવાળા બધા જ વ્યક્તિએ એ બ્રાહ્મણને રહેવા માટે એ જગ્યા આપવા માટે ના પાડે છે, જે કારણથી તે બ્રાહ્મણ બહુ દુઃખી થાય છે. પછી એ સુનંદ બ્રાહ્મણ એ ગામના મુખિયા પાસે ગયા, જે ગામના સરપંચ હોય એની પાસે ગયા અને એક રાત રહેવા માટે થોડી જગ્યા માંગે છે, એના માટે અને એના સાથીઓ માટે. પછી એ ગામના મુખિયા એ બહુ ચાલાકીથી એ બ્રાહ્મણને એક ધર્મશાળામાં મોકલી દે છે, એક ધર્મશાળા બતાવે છે અને કહે છે કે બ્રાહ્મણ દેવતા, તમે અને તમારા સાથીઓ ધર્મશાળામાં રોકાઈ શકો છો. મુખિયાની વાત સાંભળીને સુનંદ બ્રાહ્મણ તો બહુ ખુશ થયા.
તે તેના સાથીઓ સાથે એ ધર્મશાળામાં જાય છે તો જુએ છે કે આ ધર્મશાળામાં કોઈ નથી રહેતું. એ ધર્મશાળા એકદમ વિરાન પડી હતી. એક પણ પક્ષી એ જગ્યામાં દેખાતું ન હતું. બ્રાહ્મણે વિચાર્યું કે આ જગ્યા તો બહુ વિરાન સુનસાન દેખાય છે. ન કોઈ મનુષ્ય છે, ન કોઈ પશુ પક્ષી છે, ન કોઈ પશુ છે. અવશ્ય આ જગ્યા શ્રાપિત હશે. આ જગ્યા પર જરૂર કોઈ મેલી બુરી શક્તિનો વાસ છે. આટલું વિચારતા તે સુનંદ બ્રાહ્મણ ભગવાન નામ ભગવાનનું નામ લઈને એ ધર્મશાળામાં અંદર ગયા, પ્રવેશ કર્યો અને બ્રાહ્મણ અને એના બધા જ સાથી ધર્મશાળામાં રાત પડી એટલે સૂઈ ગયા. પછી બીજા દિવસે જ્યારે તે સુનંદ બ્રાહ્મણ ઉઠ્યા તો ત્યાં તેને એવું દ્રશ્ય જોયું જે જોઈને એ બહુ આશ્ચર્ય પામ્યા. તેના બધા જ સાથીઓ ગાયબ હતા, કોઈ ક્યાંય દેખાયું નહીં. એ સુનંદ બ્રાહ્મણ તો ચારેય બાજુ જોવા લાગ્યા, પણ એને કોઈ જ દેખાતું નથી. તેણે બધાને બૂમ પણ પાડી, અવાજ આપ્યો, પણ કોઈ અવાજ પણ આપ્યો નહીં. જેનાથી સુનંદ બ્રાહ્મણ ચિંતામાં પડી ગયા, દુઃખી થયા. તે વિચારવા લાગ્યા કે મારા સાથી અચાનક ક્યાં ગાયબ થઈ ગયા? ક્યાંક એની સાથે કોઈ અશુભ ઘટના તો નથી ઘટીને? પછી તે સુનંદ બ્રાહ્મણ તેના સાથીઓને શોધવા માટે ગામમાં જાય છે તો રસ્તામાં તે ગામના મુખિયા મળ્યા. હવે જેવા જ એ ગામના મુખિયા સુનંદ બ્રાહ્મણને જુએ છે, જીવતો જુએ છે, તો તે મુખિયા તો આશ્ચર્ય પામ્યા અને તે મુખિયાએ એ સુનંદ બ્રાહ્મણ પાસે આવી અને કહે છે કે હે બ્રાહ્મણ દેવ, તમે જરૂર કોઈ મહાત્મા દેખાવ છો. તમે દીર્ઘાયુ અને મનુષ્ય જાતિમાં સર્વશ્રેષ્ઠ આત્મા છો. એ બ્રાહ્મણ એકલો જ એ ધર્મશાળામાંથી જીવતો બહાર આવે છે અને એ કારણથી તે મુખિયાને લાગ્યું કે આ જરૂર કોઈ મહાન વ્યક્તિ છે, આની પાસે અવશ્ય કોઈ વિદ્યા કે કોઈ મહામંત્ર છે જેના જપ કરવાથી બ્રાહ્મણ જીવતા બહાર આવ્યા છે. પછી એ મુખિયાએ એ બ્રાહ્મણને પ્રાર્થના કરી અને એને એના ગામમાં રોકાવા માટે મનાવા લાગ્યા. મુખિયા કહે છે કે હે બ્રાહ્મણ દેવતા, જ્યાં સુધી તમારા સાથી ન મળી જાય ત્યાં સુધી તમે અમારી સાથે મારા ઘરે ચાલો, તમારી સેવા કરીશ. આમ કહી એ મુખિયાએ બ્રાહ્મણને મનાવી લીધા અને તે ઘરમાં તેના ઘરમાં જગ્યા આપી અને તેની બહુ સેવા કરવા લાગ્યા. પછી અમુક દિવસ વીત્યા પછી એ મુખિયા એ બ્રાહ્મણ પાસે રડતા રડતા આવે છે અને કહેવા લાગ્યા કે હે બ્રાહ્મણ દેવ, રક્ષા કરો. કાલે રાત્રે એક રાક્ષસ મારા દીકરાને ખાઈ ગયો. મારો દીકરો બહુ ગુણવાન અને બુદ્ધિમાન હતો. એ મુખિયાની વાત સાંભળીને સુનંદ બ્રાહ્મણે પૂછ્યું કે હે ભાઈ, ક્યાં છે રાક્ષસ? કયા પ્રકારથી એ રાક્ષસે તારા પુત્ર તમારા પુત્ર દીકરાનું ભક્ષણ કર્યું?
એ મને કહો, એ રાક્ષસ ક્યાં રહે છે? હું જરૂર તમારી સહાયતા કરવાની કોશિશ કરીશ. તે મુખિયા કહેવા લાગ્યા કે બ્રાહ્મણ દેવતા, આ નગરની પાસે એક જંગલમાં એક મોટો નરભક્ષી રાક્ષસ રહે છે. તે રોજ રાત્રે આવીને આ નગરના માણસોને ખાતો હતો. પછી એક દિવસ સમસ્ત નગરવાસીઓએ રાક્ષસને વિનંતી કરી કે તું આ નગરના લોકોને ન ખાઈશ, અમે તારા માટે ભોજનની વ્યવસ્થા કરીશું. જે પણ લોકો બહારથી આ ગામમાં રોકાવા આવશે એને અમે ધર્મશાળામાં રોકાવા માટે કહીશું અને પછી તું એ લોકોને ખાઈ લેજે. એ રાક્ષસે નગરવાસીઓની વાત સાંભળી લીધી, માની લીધી અને ત્યાર પછી એ ધર્મશાળામાં જે પણ રોકાય છે એ રાક્ષસ તેને ખાઈ જાય છે અને નગરવાસીઓએ અમારો જીવ બચાવવા માટે આમ કર્યું છે. પછી એ બ્રાહ્મણ દેવતા, તમે તમારા સાથીઓ સાથે આ નગરમાં આવ્યા તો તમને એ ધર્મશાળામાં મેં રોકાવા માટે કહ્યું, જેથી એ રાક્ષસ તમારું અને તમારા સાથીઓનું ભક્ષણ કરી શકે. પણ એ રાક્ષસે તમને છોડીને તમારા બધા જ સાથીઓને ખાઈ ગયો. કૃપા કરી તમે મને ક્ષમા કરો. મેં નગરવાસીના પ્રાણ બચાવવા માટે આવું કર્યું હતું બ્રાહ્મણ દેવ, પણ તે દિવસે એ રાક્ષસે તમને છોડીને તમારા બધા જ સાથીઓને ખાઈ ગયો. ત્યારે જ મેં તમને ઓળખી લીધા હતા કે જમ તમે જરૂર કોઈ સિદ્ધ પુરુષ છો, તમે કોઈ મહાન આત્મા છો. તે મુખિયા કહે છે કે હે બ્રાહ્મણ દેવ, કાલે રાત્રે મારા પુત્રનો એક મિત્ર આવ્યો હતો, પરંતુ એને મેં ઓળખ્યો નહીં અને એને પણ મેં રોકાવા માટે એ ધર્મશાળામાં મોકલી દીધો. પછી જ્યારે મારા દીકરાને ખબર પડી કે એનો મિત્ર ધર્મશાળામાં રોકાઈ ગયો છે, તો મારો દીકરો પણ તેને મળવા માટે ધર્મશાળામાં ગયો અને રાત્રે એ રાક્ષસે એના મિત્રને સાથે મારા પુત્રને પણ ખાઈ લીધો છે. પછી એ બ્રાહ્મણ બોલ્યા, હે ભાઈ, એ રાક્ષસ ક્યાં રહે છે? તમે મને એની પાસે લઈ જાઓ. હું એ રાક્ષસને કહીને તમારા દીકરાને પાછું આપવા આપવાનું કહીશ. પછી એ મુખિયા કહે છે, બ્રાહ્મણને લઈને એ જંગલમાં જાય છે, જ્યાં પેલો મહા ભયાનક દુષ્ટ રાક્ષસ રહે છે. તે રાક્ષસ પાસે જઈને એ મુખિયા રડતા રડતા તે રાક્ષસને કહે છે, હે દુષ્ટ રાક્ષસ, તે મારા દીકરાને ખાઈ લીધો છે, મારા પુત્રને પાછો આપી દે. તે રાક્ષસ બોલ્યો કે તારો પુત્ર તો તારો દીકરો પણ ધર્મશાળામાં હતો, માટે એ પણ બીજા લોકો સાથે મારું ભોજન ગ્રહણ બની ગયો. મેં અજાણતા જ તારા પુત્રનું ભક્ષણ કર્યું છે. હવે તારો પુત્ર મારા પેટમાં છે, હું તેને હવે પાછું ન આપી શકું. હવે તું તારા પુત્રની મુક્તિ માટે કંઈક ઉપાય કર. પછી તે મુખિયા બોલે છે કે હે રાક્ષસ, હવે તું જ કહે મને, મારા પુત્રની મુક્તિ માટે હું શું ઉપાય કરું? એનું મૃત શરીર પણ મારી પાસે નથી, એ પણ તું ખાઈ ગયો છે.
હું મારા પુત્રના શરીરને કેવી રીતે પાછું મેળવું? પછી એ રાક્ષસ બોલ્યા કે આના માટે હું તને એક ઉપાય બતાવું છું. આ નગરમાં એક બ્રાહ્મણ દેવતા આવ્યા છે. એ બ્રાહ્મણ દેવતા રાતમાં એક મંત્રનો જાપ કરી રહ્યા હતા, તે કારણથી હું તેને ખાઈ ન શક્યો. જો એ બ્રાહ્મણ દેવ મારા પર એ મંત્ર બોલી અને જાપ કરીને મારા પર જળનો છંટકાવ કરે, જળ છાંટે, તો મને આ રાક્ષસના શરીરમાંથી મુક્તિ મળી જશે અને તારા પુત્રનું શરીર પણ તને મળી પાછું મળી જશે. ત્યારે મુખિયાની સામે ઊભેલો એ સુનંદ બ્રાહ્મણ કહે છે કે હે રાક્ષસ, એ બ્રાહ્મણ હું જ છું. એ રાત્રે તે મને ન ખાધો અને મારા સાથીઓને ખાઈ ગયો. પછી એ રાક્ષસે એ સુનંદ બ્રાહ્મણ સામે જોયું અને એને પ્રણામ કરી બોલે છે, હે બ્રાહ્મણ દેવ, હું તમારા દર્શન કરીને ધન્ય થઈ ગયો છું. કૃપા કરી તમે મને આ શ્રાપથી મુક્તિ અપાવો. મેં આ રાક્ષસનું શરીર ધારણ કરી બહુ પાપ કર્યા છે. ત્યારે એ બ્રાહ્મણ બોલ્યા, હે રાક્ષસ, તું મને એ કહે કે કયા કારણથી તને આ રાક્ષસનું શરીર મળ્યું છે? ત્યારે એ રાક્ષસે કહ્યું કે હું થોડા સમય પહેલા પહેલાના સમયમાં હું એક ખેડૂત હતો. આ નગરની પાસે હું ખેતી કરતો હતો. એક દિવસ મારા ખેતરમાં એક ગીધ જીવતા મનુષ્યને પકડીને ખાઈ રહ્યો હતો. ત્યારે તે જગ્યા પરથી પાસેથી એક તપસ્વી જતા હતા. તો એ તપસ્વી તપસ્વીએ દૂરથી આ ગીધને મનુષ્ય ખાતા જોયો, એટલે દૂરથી એ મનુષ્યને બચાવવાની કોશિશ કરવા લાગ્યા અને એમ કરી કરી અને એની નજીક આવી પાસે પહોંચ્યા જ્યાં ગીધ મનુષ્યને ખાઈ રહ્યો હતો, જીવતા મનુષ્યને ખાઈ રહ્યો હતો. એ ગીધે મનુષ્યને તપસ્વી જેવા એ ગીધ પાસે આવ્યા તો એ ગીધ એ મનુષ્યને ઉઠાવીને આકાશમાં ઉડી ગયું. એ તપસ્વીને મારા ઉપર બહુ ગુસ્સો આવ્યો, કારણ કે હું પણ ત્યાં થોડે દૂર ઊભો હતો. અને એ તપસ્વીએ મને જોઈ અને મને શ્રાપ આપતા કહ્યું કે અરે દુષ્ટ પાપી મનુષ્ય, તારી સામે એ ગીધ એક કમજોર માણસને ખાઈ રહ્યો હતો, પણ તે એની સહાયતા ના કરી, તું તો નરકમાં જવાને યોગ્ય છે. જે મનુષ્ય સક્ષમ હોવા છતાં પણ પીડિત ડરેલા લોકોની સહાયતા કરતા નથી, જોતા જોતા જ ઊભા રહે છે અને મર્યા પછી તેને યમદૂતો કુંભ નામના નરકમાં નાખે છે. જે શક્તિશાળી હોવા છતાં પણ ચોર વગેરેના ચંગુલમાં ફસાયેલા મનુષ્ય હોય, મનુષ્યને નથી છોડાવતા, એ નરકમાં પડે છે અને બીજા જન્મમાં ભેડિયા બને છે. જે વાઘ, સાપ, ભૂત, વેતાળ વગેરે દ્વારા ઘાયલ થયેલા મનુષ્યની સહાયતા નથી કરતા તેને હત્યાનું પાપ જરૂર લાગે છે. અરે દુષ્ટ, તે મનુષ્યની મદદ નથી કરી, તે મનુષ્યની મદદ નથી કરી શકતો હતો, નથી કરી મદદ, તું એની મદદ કરી શકતો હતો, પણ તે ન કરી, માટે તું મહાપાપી છે. માટે હું તને શ્રાપ આપું છું કે તું રાક્ષસ બની જા. એ તપસ્વી ધારા દ્વારા મને શ્રાપ મળવાના કારણે હું બહુ ગભરાઈ ગયો. મને એક સમયે રાક્ષસનું શરીર મળી ગયું અને પછી મેં હાથ જોડીને એ તપસ્વીની માફી માંગી, ક્ષમા યાચના કરી. મેં એ કહ્યું કે હે તપસ્વી, મારું ધ્યાન ખેતરની રક્ષા કરવામાં હતું, માટે મારું ધ્યાન એ ગીધ પર ન હતું. મેં જાણી જોઈને આમ નથી કર્યું, માટે કૃપા કરી તમે મને ક્ષમા કરો. ત્યારે એ તપસ્વીએ મને ક્ષમા કર્યો અને કહ્યું કે જ્યારે કોઈ સિદ્ધ બ્રાહ્મણ મંત્રનો જાપ કરીને તારા ઉપર જળ છાંટશે ત્યારે તને આ રાક્ષસ યોનિમાંથી, આ રાક્ષસ શરીરમાંથી મુક્ત મળશે. રાક્ષસનો આટલું કહેવાથી એ બ્રાહ્મણને બધી જ વાત સમજાઈ ગઈ અને પછી એ બ્રાહ્મણ દેવ હાથમાં જળ લીધું અને પવિત્ર મંત્રનું ઉચ્ચારણ કર્યું અને એ જળ એ રાક્ષસ પર છાંટી દીધું. શરીર પર જળ છાંટતા જ શરીર પર જળના છાંટા પડતા જ તે રાક્ષસ જમીન પર પડી ગયો અને એનું શરીર એ જ સ્થાન પર એ જ ક્ષણે નષ્ટ પામી ગયું. એની અંદરની બધા જ મૃત પામેલા જે જે મનુષ્યને એણે ખાધા હતા, નરભક્ષી કર્યું હતું, તો એ બધા જ વ્યક્તિના શરીર બહાર આવી ગયા. એમાંથી આ મુખિયાનો દીકરો પણ હતો, એનું શરીર પણ હતું. એ મંત્રના પ્રભાવથી તે રાક્ષસને અને તેના પેટમાં પડેલા બધા જ વ્યક્તિને એકદમ જ મુક્તિ મળી ગઈ. અને એ જ ક્ષણે એક દિવ્ય વિમાન આવ્યું અને એ વિમાનમાં બેસીને વિષ્ણુ લોક પર બધા જવા લાગ્યા. પછી એ મુખિયા એ તેના પુત્રને અંતિમ વિદાય આપી અને એ બ્રાહ્મણની સામે જોઈને તેને પ્રણામ કરી એ મુખિયાએ કહ્યું, કહેવા લાગ્યા કે હે બ્રાહ્મણ દેવતા, કૃપા કરી તમે મને એ કહો કે એ કયો મંત્ર છે જેના તમે રોજ જાપ કરો છો, જેના પ્રભાવથી એ દુષ્ટ રાક્ષસને પણ મુક્તિ મળી ગઈ? તે બ્રાહ્મણ બોલ્યા કે હે ભાઈ, આ મંત્ર મને મારા ગુરુ દ્વારા મળ્યો છે. જે પણ મનુષ્ય રોજ રાત્રે સૂતા પહેલા આ મંત્રનું ઉચ્ચારણ કરે છે તેને કોઈ પણ પ્રકારનો ભય, ડર નથી રહેતો. એના બધા જ કષ્ટ સમાપ્ત થઈ જાય છે. ભૂત, પ્રેત, રાક્ષસ, ચુડેલ, પિચાસ વગેરે બુરી શક્તિ પાસે નથી આવતી. તે મંત્ર આ પ્રકારે છે: હર હર મુકુંદે, હર હર મુકુંદે. હું રોજ રાત્રે સૂતા પહેલા આ મંત્રનું ઉચ્ચારણ કરું છું. આ મંત્રના ઉચ્ચારણથી મનને શાંતિ મળે છે. આ મંત્રથી બધા જ પ્રકારનો ડર નષ્ટ પામે છે. જીવનની બધી જ સમસ્યા સમાપ્ત થઈ જાય છે. જે પણ મનુષ્ય આ મંત્રનો રોજ રાત્રે ઉચ્ચારણ કરે છે એને સુખ, સમૃદ્ધિ અને ધન સંપત્તિ મળે છે. જે પણ કામના હોય, મનોકામના એ પૂરી થાય છે. આ મંત્રને સાંભળવા માત્રથી મનુષ્યના પાપ નષ્ટ પામે છે. આ મંત્રનો જાપ કરવાથી જન્મ જન્મના પાપ નાશ પામે છે. આ પ્રકારે બ્રાહ્મણે એ મુખિયાને અત્યંત ચમત્કારી મંત્ર બતાવ્યો અને પછી એ મુખિયા નિત્ય એ મંત્રનો જાપ કરવા લાગ્યો. તો મિત્રો, આ પ્રકારે એક શક્તિશાળી મંત્રનો ઉચ્ચારણ કરવાથી એક રાક્ષસ પણ એક રાક્ષસને પણ એની રાક્ષસ યોનિમાંથી મુક્તિ મળી છે. તો મિત્રો, મારી વાર્તા આ સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ પણ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.